શિયાળો ગયો અને હવે ઉનાળાના મંડાણ થયા છે ત્યારે સૂર્યદાદા ફરી એકવાર રમઝટ બોલાવશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક બાદ ગરમીનું જોર વધશે, ત્યારે કાળઝાળ ગરમીની આગાહીના પગલે લોકો પરસેવે રેબઝેબ થવા તૈયાર રહે. સાથોસાથ દરિયાકાંઠાના વિસ્તારમાં જોરદાર પવન પણ ફૂંકાય તેવી પણ શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉત્તરથી પૂર્વ તરફ પવનની દિશા બદલાઈ રહી છે ત્યારે પિસ્તાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે, જેના પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં નકલીનો રાફડો ફાટી નીકળ્યો છે. રાજ્યમાં અવારનવાર નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ અને નકલી ડોક્ટરો પકડવાના ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે હવે આ નકલીના કૌભાંડમાં વધુ એક નકલી અધિકારી સામે આવ્યો છે. આ વખતે નકલી મહિલા અધિકારી ઝડપાઈ છે. પોતાને ડીવાયએસપી ગણાવતી આણંદના સોજિત્રાની નિશા વોહરાની પોલીસે પૂછપરછ હાથ ધરી છે. હવે તો પોલીસના ઉચ્ચ કક્ષાના અધિકારી પણ નકલી હોય એવી સ્થિતિ ઊભી થઈ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ડીવાયએસપી તરીકે નિમણૂક પામી હોવાનો દાવો કરનાર સોજિત્રા નિશા વોહરાની પૂછપરછ કરવામાં આવી રહી છે. બાબા બર્ફાનીની બહુપ્રતીક્ષિત અમરનાથ યાત્રા આ વર્ષે ત્રણ જુલાઈથી શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજ શ્રાવણ પૂર્ણિમાના દિવસે સમાપ્ત થશે. બુધવારે અમરનાથ શ્રાઇન બોર્ડની બેઠક બાદ આ જાહેરાત કરવામાં આવી હતી. આ વર્ષની યાત્રા સાડત્રીસ દિવસ સુધી ચાલશે. આ સમય દરમિયાન ભક્તોને ભગવાન શિવના આશીર્વાદ મેળવવાની તક મળશે. સૂત્રોના જણાવ્યા અનુસાર નોંધણી પ્રક્રિયા પંદર માર્ચથી શરૂ થશે. શેરબજારમાં દસ દિવસથી ચાલી રહેલ સતત ઘટાડા પર આજે વિરામ લાગ્યો છે. બુધવારે શેરબજારમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો હતો. બીએસઈ સેન્સેક્સ સાતસો ને ચાલીસ પોઈન્ટ ત્રીસ પોઈન્ટ ઉછળીને તોતેર હજાર સાતસો ને ત્રીસ પોઈન્ટ ત્રેવીસ પર બંધ થયો. એનએસઈ નિફ્ટીમાં પણ બસો ને ચોપન પોઈન્ટ પાસઠ પોઈન્ટનો વધારો જોવા મળ્યો અને નિફ્ટી બાવીસ હજાર ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ ત્રીસ પોઈન્ટ પર બંધ થયો. આજે બજારમાં ચારે બાજુ ખરીદી જોવા મળી. લાર્જ, મિડ અને સ્મોલ કેપ શેરો સારી વૃદ્ધિ જોવા મળી છે. બજારમાં જોરદાર તેજીના કારણે રોકાણકારોએ આજે એક દિવસમાં લગભગ આઠ લાખ કરોડ રૂપિયા કમાયા છે. બીએસઈ પર લિસ્ટેડ કંપનીઓનું માર્કેટ કેપ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ હતું, જે આજે વધીને રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રાણું લાખ કરોડ થયું. આ રીતે રોકાણકારો એક એક દિવસમાં આઠ લાખ કરોડ રૂપિયા કમાયા છે. જૂનાગઢના મેયર તરીકે ધર્મેશ પોશિયાની વરણી કરવામાં આવી છે, તો ડેપ્યુટી મેયર તરીકે આકાશ કટારાની નિમણૂક થઈ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવી ઠાકર, જ્યારે શાસક પક્ષના નેતા તરીકે મનન અભાણીની વરણી કરવામાં આવી છે. રાજ્યમાં ત્રીસ હજાર છસો ને ચિમ્મોતેર સરકારી, પાંચસો અઠ્ઠાવન ગ્રાન્ટેડ અને દસ હજાર આઠસો ને ઓગણએંસી ખાનગી પ્રાથમિક શાળાઓ આવેલી છે, જેમાં રાજ્યની નવસો સરકારી શાળાઓમાં તો આચાર્ય જ નથી. આ તમામ શાળાઓમાં આચાર્યો વગર જ અભ્યાસ કરાવવામાં આવી રહ્યો હોય તેવું સામે આવ્યું છે. વિધાનસભામાં ચાલી રહેલા સત્ર દરમિયાન આ બાબતે માહિતી આપતા શિક્ષણ મંત્રીએ આચાર્યોની ઘટ હોવાનો સ્વીકાર કર્યો છે.
સૌરાષ્ટ્રના મુખ્ય ધાણા માર્કેટ તરીકે જાણીતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં હોળીના તહેવાર પહેલા ધાણાની વિપુલ આવકથી યાર્ડ ઉભરાઈ ગયું છે. યાર્ડમાં અંદાજે એક પોઈન્ટ પંચોતેર લાખથી બે લાખ ગુણી ધાણાની નોંધપાત્ર આવક થઈ છે. હરાજીમાં ધાણાના ભાવ વીસ કિલોના રૂપિયા નવસોથી રૂપિયા બે હજાર એકસો ને પચાસ સુધી બોલાયા હતા, જ્યારે ધાણાના ભાવ વીસ કિલોના રૂપિયા એક હજારથી રૂપિયા ત્રણ હજાર સુધી નોંધાયા હતા. ગુજરાત પંચાયત વિભાગના આરોગ્ય કર્મચારીઓએ પડતર માંગણીઓને લઈને ગાંધીનગરના સેક્ટર છ સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પ્રદર્શન શરૂ કર્યા છે. વિધાનસભા સત્ર દરમિયાન યોજાયેલા આંદોલનમાં રાજ્યભરમાંથી કર્મચારીઓ જોડાયા છે. આરોગ્ય કર્મચારી મહાસંઘે છેલ્લા બે વર્ષથી સરકારમાં અનેક રજૂઆતો કરી છે. સરકારને એક માર્ચ સુધી અલ્ટિમેટમ આપ્યા બાદ બેઠક પણ યોજાઈ હતી, પરંતુ કોઈ ઠોસ નિર્ણય ન લેવાતા કર્મચારીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. વલસાડના સરોણ વિસ્તારમાં આવેલી પેપર ટ્રી નામની મિલમાં વહેલી સવારે મોટી આગ લાગી હતી. આગની જાણ થતાં જ વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. કંપનીનો મોટો ભાગ આગની લપેટમાં આવી ગયો હતો. આગનું વિકરાળ સ્વરૂપ જોતા આસપાસના વિસ્તારમાંથી વધુ ફાયર ફાઇટર્સને બોલાવવામાં આવ્યા હતા. કુલ પાંચથી વધુ ફાયર બ્રિગેડની ટીમોએ કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે આગ લાગવાનું કારણ ચોક્કસ હજુ સુધી જાણી શકાયું નથી. આગથી થયેલા નુકસાનનો આંકડો પણ હજુ સુધી સામે આવ્યો નથી. સુરતના જાપા વિસ્તારમાં આવેલ જે જે જલેબીની દુકાનમાં શનિવારે રાત્રે પાર્કિંગ કરવા જેવી બાબતે ઝઘડો કરી લુખ્ખાએ આતંક મચાવ્યો હતો. દુકાન આગળ ગાડી પાર્ક કરવા બાબતે થયેલી બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું અને ચાર પાંચ લોકો દુકાનમાં ઘૂસી તોડફોડ કરી રહ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થયો. આખરે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે.